9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભાના ઉદલપુર ગામે મોદી પરિવાર સભાનું આયોજન ઋષિકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ ગયું. ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે ભાજપ સરકારના વિકાસ કાર્યોને વધુ મજબૂત બનાવવા માટે મોટી સંખ્યામાં તમને મતાધિકારીનો ઉપયોગ કરી ભાજપને વિજયી બનાવો. આ સભામાં પટેલ ઋષિકેશભાઈ, આરોગ્ય મંત્રી હર્ષદભાઈ પટેલ, ચૂંટણી પ્રભારી વિસનગર સતીશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ચૌધરી, પુષ્પાબેન વણકર, કમલેશભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, રાજુભાઈ ચૌધરી, મુકેશભાઈ પટેલ, ઉદલપુર ભાજપ ડેલિગેટ સહિત ઉદલપુર ગામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, ઉદલપુરથી.
મોદી પરિવારના સભ્યો. પરિવાર, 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 પરિવાર ચાલે, પણ ઘર ભરવા માટે ચાલે. મમતા તો ભત્રીજાને બેસાડવા, અખિલેશ તો એના કાકા, બાપા, છોકરો, વહુ એના માટે ચાલે. સ્ટાલિન દક્ષિણ તમિલનાડુ તો એના પરિવાર માટે ચાલે. અને તમને તો ખબર જ છે કે કોંગ્રેસ એટલે કોંગ્રેસમાં નહેરુજી, ઇન્દિરાજી, રાજીવજી અને હવે રાહુલજી. પાછા.